વિદેશમાં નોકરી, ડોલરમાં પગાર, રહેવા જમવાની અદ્યતન સુવિધા અને મોજ જલસા મળે તેવો કંઈક મત ધરાવતા હોય છે. જોકે દર વખતે હકીકત આવી જ હોય તે જરૂરી નથી. કેટલાક એજન્ટોએ આપેલી પૈસા કમાવાની લાલચમાં અનેક યુવાનો ફસાઈ જાય છે અને અત્યાચારનો ભોગ બને છે. ત્યારે કરજણમાં વિદેશ જવાના બહાને કબૂતરબાજીની ફરિયાદ નોંધાઈ, જેમાં કરજણમાં રહેતા દંપતી પાસેથી યુકે મોકલવાના બહાને પંદર લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા. સંબંધીએ જ કબૂતરબાજી કરતા ફરિયાદી રીતિશા દોશીએ વડોદરાની બ્રાઇટ એવન્યુ કન્સલ્ટન્સી અને સંબંધી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
મારા ભાભી છે, શ્રેયાંશી જોશી નામ છે. બ્રાઇટ અવે કન્સલ્ટન્સી હતી એમની. અમે એમને બહાર જવાની પ્રોસેસ આપી હતી. પંદર લાખ રૂપિયા આપ્યા હતા કેશ એમને. છ લાખનો એગ્રીમેન્ટ છે, બાકીના અમારા ઘરે આવીને કેશ લઈ ગયા હતા અને અમારી પ્રોસેસનું કંઈ કામ નથી કર્યું. કોસ્ટ લેટર આપ્યો છે એ પણ ફેક ફેક છે અને પૈસા પણ હવે પાછા નથી આપતા કે અમારું કામ પણ નથી કર્યું, જે બદલ અમે કરજણ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. એમની ફ્રોડ કર્યો છે એમને અમારી સાથે, પ્રોસેસ પણ નથી કરી અને જે મારા જેઠ સાથે એમને મેરેજ કર્યું હતું એમની સાથે ડિવોર્સ લઈ લીધો છે. ત્યાર પછી પણ કરજણ આવીને રહેતા હતા અને ડિવોર્સની અમને જાણ પણ નથી કરી કે અમે બંને છૂટું લઈ લીધું છે એવું. અને જે કન્સલ્ટન્સી બ્રાઇટ અવે છે એનો ઓનર છે ચિંતન પ્રજાપતિ, એની સાથે એને ત્યાં જ મેરેજ કરી લીધું હતું, તેની પણ અમને કોઈ જાણ નથી. એ કન્સલ્ટન્સી એને બંધ કરી દીધી છે જ્યાં હતી બરોડા, ત્યાં બ્રાઇટ અવે કન્સલ્ટન્સી, એનું નામ બદલીને એને વિક્ટોરિયા વિઝન કરી દીધું છે.
સુરતમાં રસ્તામાં અથવા નડતરરૂપ